માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજે 9 મે પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ 12 સામાન્ય સાયન્સ પ્રવાહ 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 12માં સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે A1 અને A2માં ડંકો વગાડ્યો છે. ગુજરાતનું સૌથી વધુ સુરતમાં A1ના 328 વિદ્યાર્થીઓ અને A2ના 4382 વિદ્યાર્થીઓ નોંધાયા છે. આજરોજ ગુજરાત બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ 9 મેના પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ એક સાથે જાહેર કરાયા હતા. પરિણામ જાહેર થતા પરિણામમાં જાણવા વિદ્યાર્થીઓ પણ શાળાએ પહોંચી ગયા હતા. આજે જાહેર થયેલા પરિણામને લઈ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સુકતા સાથે ખુશી જોવા મળી હતી. એસ્પાયર પબ્લિક સ્કૂલ કોમર્સના A1માં 12 અને A2માં 45 વિદ્યાર્થીઓ અને સાયન્સમાં A1માં 3 અને A2માં 27 વિદ્યાર્થીઓ બાજી મારી શાળાનું નામ રોશન કર્યું છે. તો સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ 100% અને વિજ્ઞાન પ્રવાહનું 97.82% સાથે ગુજટેક એક વિદ્યાર્થીના 120માંથી 111 અને 20થી વધુ વિદ્યાર્થીઓને પ્લસ માર્ક્સ આવ્યા છે.
આપનું નામ, આપનો પરિચય.
માંગુકિયા રાજ જયેશભાઈ, અસ્પાયર પબ્લિક સ્કૂલ, 11-12 સાયન્સ વિભાગ. આજરોજ ગુજરાત બોર્ડ દ્વારા આપવામાં આવેલ બોર્ડના રિઝલ્ટની અંદર અમારી શાળાનું ઝળહળતું પરિણામ આવ્યું છે કે જેમાં સામાન્ય પ્રવાહની વાત કરીએ તો 12 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, 45 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે અને સામાન્ય પ્રવાહ કોમર્સનું અમારું પરિણામ 100% છે, એક પણ વિદ્યાર્થી ફેલ નથી. વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહની અંદર ત્રણ જેટલા વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 27 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરી અને વિજ્ઞાન પ્રવાહની અંદર પણ શાળાનું નામ જે છે એ રોશન કર્યું છે. ગુજકેટના રિઝલ્ટની વાત કરીએ તો ગુજકેટની અંદર 90+ પીઆર મેળવનારા વિદ્યાર્થીઓ 20 કરતા પણ વધારે છે અને ગોયાણી મિત કરીને વિદ્યાર્થી છે, એમણે 111 જેટલા હાઈએસ્ટ માર્ક 120 માંથી પ્રાપ્ત કર્યા છે. આ બદલ શાળા પરિવાર એમને ખૂબ શુભેચ્છા પાઠવે છે. ધન્યવાદ.
તમારા જેવા સ્ટુડન્ટ છે તેને શું મેસેજ આપશો?
હું એવો મેસેજ આપવા માંગુ છું કે પરિસ્થિતિ ભલે ગમે તેટલી હોય, પણ આપણા ફાધર મધરનું નામ રોશન કરવામાં આપણે પાછળ ન રહેવું જોઈએ.
તમારું નામ, પરિચય.
મારું નામ ક્રિશા ચતુરભાઈ કરકર છે. હું અસ્પાયર સ્કૂલની વિદ્યાર્થીની છું. ધોરણ 12માં મેં અભ્યાસ કર્યો છે અહીંયા અને 91% સાથે હું ઉત્તીર્ણ થયેલી છું. મારા પપ્પા અહીંયા પાસે જ પકોડાની લારી ચલાવે છે અને એમ કરીને અમારી ફી ને એવું બધું ભરે છે અને અમે ત્યાં અમને ભણાવે છે.
શું બનવા માંગો છો?
આગળ જતા બીસીએ કરવાનો વિચાર છે.
કેવી રીતે આ તમે જે સફળતા પ્રાપ્ત કરી શક્યા?
બસ વાંચીને અને મહેનત કરીને.
સફળતાનો શ્રેય કોને આપશો?
મારા ફાધરને.
ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહનું 82.45 પરિણામ જાહેર કરાયું છે. તેમાં કુંભારિયા કેન્દ્રનું પરિણામ 97.97% પરિણામ અને બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ 47.38% પરિણામ તેમજ મોરબી જિલ્લાનું સૌથી વધુ 92.80% પરિણામ અને છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું 51.36% પરિણામ જાહેર કરાયું છે. તેવી જ રીતે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ જાહેર થતાં ગાંધીનગરના છાલા કેન્દ્રનું સૌથી વધુ 99.61% પરિણામ અને ખાવડા કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ 51.11% પરિણામ જાહેર થયું છે. તો બોટાદ જિલ્લાનું સૌથી વધુ 96.40% પરિણામ અને જુનાગઢ જિલ્લાનું સૌથી ઓછું 84.81% પરિણામ જાહેર થયું છે.